આયુષમાન આરોગ્ય મંદીર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષમાન આરોગ્ય મંદીર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો, જેમાં 50થી વધુ લાભાર્થીઓના નિદાન કેમ્પનો સેવાનો લાભ આપવામાં આવ્યો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં બીપી, ડાયાબિટીસ અને અન્ય સામાન્ય સારવાર અને સલાહ, તાવ માટે લોહીની તપાસ, 70થી વધુ ઉંમરના લાભાર્થીઓના પીએમજેવાય અને એબીએચએ કાર્ડ કાઢવા જેવી વિવિધ સેવા આપવામાં આવી, તો સાથે સાથે લોકોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. આ કેમ્પમાં આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પોરણિયા દ્વારા લાભાર્થીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ સુપરવાઇઝર ભીખાભાઈ પરમાર અને ફિમેલ સુપરવાઇઝર ચંદ્રિકા રાવલ દ્વારા આરોગ્ય શિક્ષણનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આયુષમાન આરોગ્ય મંદીર ખારી પાલડીના આરોગ્ય કર્મચારી લાખાભાઈ દેસાઈ, જલ્પાબેન સોલંકી અને આશા વર્કર બહેનો નીતાબેન ઠાકોર, જડીબેન, તેજીબેન દ્વારા કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
નામ બોલો.
મારું નામ વણાજી દેવસિંહજી, ખારી પાલડી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમે ખારી પાલડીએ ફોર્મ હાઉસમાં રહા, ગામથી દૂર 2-2.5 કિલોમીટર. અહીંયા કુવાડાથી આરોગ્યમાંથી મારા ડૉક્ટર પધાર્યા હતા. અમને આરોગ્ય કાર્ડનો લાભ આપ્યો અને શિક્ષણ આપ્યું એનું આરોગ્ય વિષયનું બધું અને અમને બધી સારવાર આલી.